નમસ્કાર. વિપક્ષી india ગઠબંધનમાં નવા સમીકરણો રચાઈ રહ્યા છે. વિપક્ષી ગઠબંધન એ સરકાર સામે બન્યું હતું, સત્તાપક્ષ સામે બન્યું હતું, પણ હવે એ વિપક્ષી ગઠબંધન છે, એ વિપક્ષી ગઠબંધનની અંદર પણ એક સરકાર શોધી લેવામાં આવી છે અને આ સરકાર સામે વધુ એક ગઠબંધન આકાર લઈ રહ્યું છે એ પ્રકારના સંકેતો મળી રહ્યા છે. આ કયા પક્ષો છે કે જે india ગઠબંધનની અંદર પણ ગઠબંધન બનાવી રહ્યા છે અથવા તો એ પ્રકારની વૃત્તિ પ્રવૃત્તિ કરી રહ્યા છે, તેના વિશે વાત કરીશું. REAL VOICE OF INDIAમાં હું છું આનંદ શુક્લ, આપનું સ્વાગત છે. પંજાબમાં કિસાન આંદોલન વચ્ચે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી mamata benerjee પંજાબની મુલાકાતે જાય તેવી શક્યતા છે. આને લઈને રાજકીય વર્તુળોની અંદર ખૂબ મોટી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે. જણાવવામાં આવે છે કે તૃણમૂલ કોંગ્રેસના અધ્યક્ષ mamata benerjee 21 ફેબ્રુઆરીએ પંજાબની મુલાકાતે જશે. તેઓ દિલ્હીના મુખ્યમંત્રી અને aam adami partyના રાષ્ટ્રીય સંયોજક arvind kejriwal સાથે મુલાકાત કરશે. આ સિવાય પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાથે પણ મુલાકાત કરશે. 21 ફેબ્રુઆરીએ mamata benerjee સૌથી પહેલા અમૃતસરની અંદર સુવર્ણ મંદિરમાં દરબાર સાહેબ ખાતે માથું ટેકવશે. તેના પછી તેઓ દિલ્હીના મુખ્યમંત્રી અને પંજાબના મુખ્યમંત્રીઓ સાથે રાજકીય મુલાકાત કરશે. આ મુલાકાતની અંદર દેશની પરિસ્થિતિ, લોકસભાની ચૂંટણી અને india ગઠબંધનને લઈને વાતચીત થવાની પૂરી સંભાવના છે. લોકસભા ચૂંટણી અને કિસાન આંદોલન વચ્ચે પંજાબની અંદર મમતા બેનર્જીની જે મુલાકાત થઈ રહી છે એ મુલાકાત પોલિટિકલી ઘણી મહત્વની માનવામાં આવે છે. mamata benerjee 21 ફેબ્રુઆરી સુધી જો કિસાન આંદોલન ચાલુ રહેશે તો આવી સ્થિતિની અંદર ખેડૂત આંદોલનકારીઓને મળવા માટે જાય તેવી પણ પૂરી શક્યતા છે. તેનાથી punjab અને રાષ્ટ્રીય રાજકારણની અંદર એક ઉભરાની સ્થિતિ ઊભી થાય એ પ્રકારની પણ ઘટના બની શકે છે. પહેલા જ mamata benerjee ખેડૂતોની માગણીઓને ટેકો આપી ચૂક્યા છે. આ સિવાય શંભુ બોર્ડર ઉપર ખેડૂતો સાથે પોલીસના ઘર્ષણ અને ટીયર ગેસના સેલ છોડવાની તેઓ ટીકા કરી ચૂક્યા છે. હવે આપણે સીધી વાત કરીએ india ગઠબંધનની. india ગઠબંધનની બેઠકોમાં mamata benerjee અને કેજરીવાલ એકબીજાને સતત મળતા રહ્યા છે. એ પછી પણ બંનેની મુલાકાતો થતી રહી છે. આ બંને નેતાઓ જે છે એ પાર્ટીઓ કોંગ્રેસ સાથે નહીં પરંતુ india ગઠબંધનથી કિનારો કરી રહી હોય એ પ્રકારની વાત સામે આવી રહી છે. પશ્ચિમ બંગાળની 42 લોકસભા બેઠકો ઉપર મમતા બેનર્જીની પાર્ટી એકલા હાથે ચૂંટણી લડવા માંગે છે. પહેલા એવા સમાચાર હતા કે કોંગ્રેસને 42માંથી માત્ર 2 બેઠકો મમતા બેનર્જીની પાર્ટીએ ઓફર કરી હતી. જોકે તે ઓફર આગળ સ્વીકારશે નહીં સ્વીકારે એના ઉપર ચર્ચાઓ વચ્ચે હવે તેમની punjab મુલાકાત થઈ રહી છે. તો આ પંજાબની અંદર arvind kejriwal અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન બંને સ્પષ્ટપણે જાહેરાત કરી ચૂક્યા છે કે પંજાબની 13 અને ચંદીગઢની એક લોકસભા બેઠક ઉપર તેઓ ઉમેદવાર જાહેર કરશે. મતલબ કે india ગઠબંધન સાથે આ બેઠકોની વહેંચણી નહીં થાય. એનો સીધો અર્થ છે કે india ગઠબંધનની અંદર કોંગ્રેસ નું જે વજન છે એ વજન ઘટ્યું છે અને આ બંને પક્ષોએ એક રીતે india ગઠબંધનની અંદર જ બળવો કરી દીધો છે અને તેઓ હવે india ગઠબંધનથી કિનારો કરી રહ્યા છે અને એકબીજાની નજીક આવી રહ્યા છે. હવે આના જે સંકેતો છે એ સંકેતો એ ભગવંત માન પંજાબના મુખ્યમંત્રી છે, એમણે કહેલી વાતો ઉપરથી આપણે સમજી શકીએ. ભગવંત માને મોદી સરકાર ઉપર નિશાન સાધતી વખતે ઘણીવાર mamata benerjee અને બંગાળના ઉદાહરણ આપ્યા છે. તાજેતરમાં તરણતારણની એક રેલી હતી આમ આદમી પાર્ટીની, એ રેલીની અંદર પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને કહ્યું હતું કે પંજાબની દૂધ સહકારિતા બ્રાન્ડ વેરકાની સપ્લાય એ પશ્ચિમ બંગાળ સુધી લઈ જવાની છે. હવે આ જે ઘનિષ્ઠતા નો દોર શરૂ થયો છે mamata benerjee, aam adami party, Kejriwal અને ભગવંત માન વચ્ચે, એ જે ગઠબંધન છે એ ગઠબંધન વિપક્ષના ગઠબંધનની અંદર પણ એક ગઠબંધન થાય અને ચૂંટણી પછીની કોઈ રણનીતિમાં તે કામમાં આવે એ પ્રકારની શક્યતાઓ પણ અત્યારે સેવાઈ રહી છે. કારણ કે tmc છે એનો પ્રભાવ પશ્ચિમ બંગાળની બહાર વધારે કાંઈ છે નહીં. aam adami party છે તો punjab અને દિલ્હીની અંદર એ સત્તામાં છે. પંજાબની 13, ચંદીગઢની 1 અને જે દિલ્હીની 7 લોકસભા બેઠકો છે, એટલે 20 બેઠકો પર તેનો પ્રભાવ અત્યારે જોવા મળી રહ્યો છે. આવા સંજોગોની અંદર india ગઠબંધનમાં ફાટફૂટ એ આગામી સમયની અંદર લોકસભાની ચૂંટણી નજીક આવશે તેમ તેમ વધશે અને mamata benerjee અને કેજરીવાલ જેવા પાર્ટીના જે નેતાઓ છે, aam adami party અને તૃણમૂલ કોંગ્રેસ પાર્ટી એવા પ્રાદેશિક પક્ષોના નેતાઓ india ગઠબંધનની અંદર પણ એક નવું ગઠબંધન બનાવે તેવી શક્યતાઓ છે અને આ ગઠબંધનની અંદરથી કોંગ્રેસની કદાચ બાદબાકી પણ થઈ શકે અથવા તો કોંગ્રેસને રાષ્ટ્રીય દળ નો ટેગ હટાવી અને કેટલીક સમજૂતીઓ, રાજકીય સમજૂતીઓ બેઠક વહેંચણીમાં કરવી પડે તેવી શક્યતાઓ પણ ઊભી થઈ શકે છે. રાષ્ટ્રીય દળનો ટેગ હટાવો એટલે ચૂંટણી પંચ તો એ ટેગ નહીં હટાવે, પણ કોંગ્રેસ એ રાષ્ટ્રીય પક્ષ નથી એ પ્રકારની જે વલણ છે એ પ્રાદેશિક પક્ષોનું રહ્યું છે. અને જે પ્રકારે કેજરીવાલે બળવો કર્યો છે india ગઠબંધનની અંદર, મમતા બેનર્જીએ પણ india ગઠબંધનની અંદર બળવો કર્યો છે. આ બળવો એ કોંગ્રેસની સામેનો બળવો છે. કોંગ્રેસને વધારે બેઠકો જોઈએ છે અને આ પક્ષો એ બેઠકો એ રાજ્યમાં આપવા માટે તૈયાર નથી. ફારૂક અબ્દુલ્લાએ પણ જમ્મુ કાશ્મીરની અંદર નેશનલ કોન્ફરન્સના એકલા હાથે ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. આ ત્રણેય નેતાઓ india ગઠબંધનની પટના બેઠક હતી, બેંગાલુરુ બેઠક હતી, મુંબઈ બેઠક હતી, એ બેઠકોની અંદર ભાજપ સામે એકજૂટ થઈને લડવાની વાત કરી રહ્યા હતા. પણ હવે આ ત્રણ પક્ષો જેડીયુના india ગઠબંધનથી અલગ થઈ એનડીએમાં જોડાયા બાદ પોતે પણ india ગઠબંધનમાંથી કિનારો કરી રહ્યા છે, એ સ્પષ્ટ સંકેત મળી રહ્યા છે. એટલે આના ઉપરથી આપણે જ નક્કી કરવાનું અને આપણે જોવાનું કે india ગઠબંધન, વિપક્ષી ગઠબંધનનું જે ભવિષ્ય છે લોકસભાની ચૂંટણી આવતા સુધીમાં શું રહેશે.